નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. મેં નકલી પોલીસને ઝડપી લીધો. અમરેલી શહેરમાં પોલીસ નહીં હોવા છતાં પોલીસના યુનિફોર્મમાં આટાફેરા મારતો નકલી પોલીસ ઝડપાયો. એલસીબી ટીમે બાતમીના આધારે અમરેલી શહેરના એસટી બસ સ્ટેશન નજીકથી નકલી પોલીસને પકડી પાડ્યો. આ પકડાયેલ નકલી પોલીસ ઈસમ જે એસટી બસ સ્ટેશન નજીક પોલીસ યુનિફોર્મમાં આટાફેરા મારતો હતો. એલસીબી ટીમે એક ઈસમને ઝડપી લઈ પૂછપરછ કરતા પોતે પોલીસ નહીં હોવાની હકીકત જણાવી. ઉમેશ રાહુલભાઈ વસાવા, ઉંમર વર્ષ 31 નામના નકલી પોલીસની અમરેલી એલસીબી ટીમે ધરપકડ કરી. હાલ એલસીબી ટીમે વધુ તપાસ અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ છે. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Rajula.
Bhavnagar range IG Shri Gautam Parmar sir તથા ભરૂચ અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્યાંક ખોટા પોલીસની ઓળખ, પોલીસ યુનિફોર્મ પહેરીને ફરતા લોકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી રાખવા અને વોચ રાખવા માટે, કાયદેસર કાર્યવાહી કરવા માટે જિલ્લા એલસીબીની સૂચના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અન્વયે અમરેલી એલસીબી પીઆઈ અલ્પેશ પટેલ દ્વારા તેમની ટીમને સૂચના આપી હતી અને આવી કોઈ બાતમી હકીકત મળે તાત્કાલિક કાર્યવાહી કરવા વોચમાં હતા. એલસીબી ટીમને સ્પષ્ટ બાતમી મળેલી કે અમરેલી સિટીના બસ સ્ટેન્ડ પાસે પોલીસ નહીં હોવા છતાં કોઈ વ્યક્તિ પોલીસ યુનિફોર્મમાં ઊભેલ છે, જેને જઈને આ યુનિફોર્મ પહેરેલ વ્યક્તિની પૂછપરછ કરતા પોતે ઉમેશ રાહુલ વસાવા તાપી જિલ્લાના વ્યારા ખાતે રહેતો હોય, પોલીસ તરીકેની કોઈ પણ પ્રકારનું આઈડેન્ટિફિકેશન ધરાવતો ન હોય, તેમ છતાં police uniform, police belt, police cap અને પોલીસના શૂઝ પહેરીને ફરતો હોય. અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 205 મુજબ એના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે તથા તેના પહેરેલા યુનિફોર્મ, કેપ, બેલ્ટ જે આર્ટિકલ્સ પોલીસના હતા જે કબજે કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. આ બાબતે કોઈની સાથે પોલીસ યુનિફોર્મનો ઉપયોગ કરીને કોઈ છેતરપિંડી કે વિશ્વાસઘાત કરેલ છે તો તેની પણ તપાસ ચાલી રહી છે અને અમારા તરફથી પણ તમામને વિનંતી છે કે કદાચ કોઈની સાથે આ વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારનું છેતરપિંડી આચરવામાં આવેલી હોય તો અમારું ધ્યાન દોરશો.
પોલીસ કર્મચારીની જેમ ફરતો હતો કે કોઈ અધિકારીની જેમ, કોઈ ખાસ કોઈ માહિતી મળી રહી છે એમાં?
હાલમાં પોલીસ કર્મચારીની જેમ એને police uniform, police cap, police belt કે જે પોલીસ કર્મચારી પહેરતા હોય અને એ પ્રમાણે નેમપ્લેટ ભરાવીને ફરતા હતા.